Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગુજરાતની એકમાત્ર ચેનલ જે ઓછા સબસ્ક્રાઈબર ધરાવે છે પણ વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ અને વિદ્યાર્થીઓને સો ટકા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમને આપનારી એકમાત્ર ચેનલ. તો મારા વાલા વિદ્યાર્થીઓ, ભલે ચેનલ નાની છે પણ મારો વિશ્વાસ નાનો છે, મારો વિશ્વાસ નાનો નથી, વિશ્વાસ બહુ મોટો છે. તમે મારા ઉપર વિશ્વાસ કરી શકો છો. હવે ખાસ તમને જણાવવાનું કે મારી વાતનું થોડું એક અનુકરણ કરી લેજો. હું તમને જેટલું કહું છું એટલું કામ કરો. તમારે જો સમાજશાસ્ત્રની અંદર વિભાગ એ અને બીમાંથી એક પણ માર્ક્સ તમારો કટ નથી થવા દેવો તો મારું કહેવું માનજો. તમે જ્યારે પેપર આપીને આવશો ને એટલે તમને તમે એક હજાર ટકા ખુશ થઈ જશો. કેમ? જો મારી આટલી વાત માની લીધી તો. સમાજશાસ્ત્રના મેં બે પેપર સોલ્યુશન મારી ચેનલમાં અપલોડ કરેલા છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે બે પેપર સોલ્યુશનના વિભાગ એ અને બીના મેં સોલ્યુશન નાખેલા છે. તો એ પેપર સોલ્યુશનનો આખો વિડીયો, બે વિડીયો છે, લગભગ દસ દસ મિનિટના છે, એટલે દસ મિનિટની અંદર વીસ મિનિટની અંદર તમારો વિભાગ એ અને બીનું કામ થઈ જશે. હા, મેં મોસ્ટ આઈએમપી તો મૂક્યા છે, પણ તમારે એવું કોઈ વિદ્યાર્થીઓ પાસ થઈ જાવ છે, કોઈ વિદ્યાર્થીઓ કે ફટાફટ એમસીક્યુ થઈ જાય તો તમે આ બે પેપર સોલ્યુશન જોઈ લો અને આ માર્ચ બે હજાર બાવીસનું આ ત્રણ પેપર સોલ્યુશન કરી લો. તમને તમારા કાલના પેપરની અંદર બેઠે બેઠા એમસીક્યુ જોવા મળશે. વીસમાંથી વીસે વીસ વિકલ્પો, કદાચ એક બે આગા પાછું હશે, પણ most of repeatedly repeat M C Q તમને જોવા મળશે. વિભાગ બીમાં ઘણા બધા પ્રશ્નો એવા છે જે તમને રિપીટેડલી જોવા મળી શકે છે. તો આપણો એવો પ્રયત્ન હોય છે કે ક્યાંક ને ક્યાંક આપણે એવો પ્રયત્ન કરીએ કે આપણો એક માર્ક્સ ના જાય. રાઈટ my dear student? નવી તો તૈયારી આપણે કરવાની છે, પણ પૂછાઈ ગયેલા પ્રશ્નોને ધ્યાનમાં લેવાના છે. નવા પ્રશ્નો તો જો કે કરવા જ પડે, કારણ કે બેઠે બેઠું પેપર તો હોય ના, પણ એ બીની સોલ્યુશનની એ બીનું સોલ્યુશન તમારે ખાસ કરી લેવું. ચાલો, વિભાગ એ ઉપર આગળ વધવું છે. વીસ વિકલ્પો છે. એમાં પ્રશ્ન નંબર એક, વિશ્વમાં સૌથી મોટું રેલવે રેલવેનું નેટવર્ક કયા દેશમાં છે? તો વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક ક્યાં છે? ભારતમાં છે. ચલો પછી પ્રશ્ન નંબર બે, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો આપણા ભારતમાં સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો ઉત્તર પ્રદેશમાં છે. ઓકે, ચલો પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર ત્રણ છે, ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? તો ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? વૈશ્વિક છે. કેવો છે? વૈશ્વિક. ચલો પ્રશ્ન નંબર ચાર, ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? તો ભારતમાં લઘુમતીની વસ્તી કેટલા ટકા છે? તો સત્તર પોઈન્ટ સત્તર ટકા. એટલે સત્તર સત્તર યાદ રહી જાય એવું છે. સતરા પે ખતરા, પરીક્ષામાં પૂછાઈ જાય તો યાદ રાખજો કે સતરા પે ખતરા એવું કીધું તું બેને. ચલો પછી પ્રશ્ન નંબર પાંચ, મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો આ બધા પ્રશ્નો છે ને રિપીટેડલી પૂછાય છે, મારી વાતનો વિશ્વાસ કરી લેજો એમ. તો એમ એન શ્રીનિવાસ, જવાબ આવશે એમ એન શ્રીનિવાસ. ચાલો ત્યાંથી આગળ જઈએ.
પ્રશ્ન નંબર છ, ભારત સરકારે અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન કયા વર્ષે બનાવ્યો હતો? તો ભારતે અસ્પૃશ્યતા નાબૂદીનો જે કાનૂન હતો એ ઓગણીસો ને પંચાવનમાં બનાવ્યો હતો. ચલો સાતમાં, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ કીધું છે તો આપણે જવાબ આવશે પંજાબમાં. હાલો ત્યાંથી આગળ જઈએ તો સાયકલ સહાય યોજનાનો લાભ કોને મળે છે? તો છોકરીઓને મળે છે, છોકરાઓને નથી મળતું, એટલે ધ્યાનમાં લેશો, છોકરીઓને મળે છે. હાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર નવ છે, પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો? પશ્ચિમી વિચારસરણીના કયા તત્વો છે જેનો પ્રવેશ ભારતમાં થયો હતો? તો આપેલ તમામ. બિન સાંપ્રદાયિકતા આવશે, માનવતાવાદ આવશે અને સમાનતાવાદ, એટલે આપેલ બધાનો સમાવેશ થયો હતો. પ્રશ્ન નંબર દસ, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાયો છે? તો ઉદારીકરણમાં ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મુકાયો છે, રાઈટ. હાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર અગિયાર, ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ જે છે એ દાદા સાહેબ ફાળકેના નામે આપવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર બાર, ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો છે? તો ભારતમાં મોબાઈલ સેવા પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંના રોજ શરૂઆત થઈ છે. ચાલો પ્રશ્ન નંબર તેર, બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી હતી? તો બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામ મોહન રાયે કરી હતી. ચલો ત્યાંથી આગળ જઈએ તો ચૌદમાં, નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો નર્મદા બંધ વિરોધી આંદોલન છે એ પ્રતિરોધાત્મક છે. ઓકે, ચલો પંદરમાં, પંચાયતી રાજમાં સ્ત્રી અનામત કેટલા ટકા છે? આ ઉપર ગયો એ પણ પ્રશ્ન, આ બધા પ્રશ્નો આઈએમપી છે, કરી નાખજો, વીસે વીસો વીસે વીસ કરી નાખજો. તો જવાબ આપણો આવશે અહીંયા તેત્રીસ ટકા અનામત. ચલો ચૌદમાં, ગ્રામ પંચાયતનો વડો કોણ હોય? તો ગામમાં વડો કોણ હોય? સરપંચ હોય. તો જવાબ આવશે સરપંચ, રાઈટ. હાલો ત્યાંથી આગળ જઈએ તો સત્તરમાં, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યાં થઈ છે? તો બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ઇંગ્લેન્ડમાં થઈ છે. ચલો અઢારમાં, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે શું કીધું છે? બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે, તો જવાબ આવશે રિમાન્ડ હોમ. શું આવશે? Remand home, right. Okay, ચલો ત્યાંથી આગળ જવું છે તો ઓગણીસમાં, વિશ્વ એડ્સ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો વિશ્વ એડ્સ દિવસની ઉજવણી પહેલી ડિસેમ્બરના રોજ. આ એડ્સ વિશે તો તૈયાર કરીને જજો, તમને કાલે એક હજાર ટકા ગેરંટી એડ્સનો પ્રશ્ન તમને ગમે તે રીતે જોવા મળશે મળશે મળશે, વિભાગ એ, બી, સી, ડી અને ઈ. ઓકે, ચલો વીસમાં, એડ્સની સમસ્યામાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો એડ્સની સમસ્યામાં ભારતનું સ્થાન ત્રીજા નંબરે છે, રાઈટ my dear student.
ચલો પછી વિભાગ બી ઉપર આગળ વધીશું. ચલો વિભાગ બીમાં એકવીસમાં કીધું છે કે ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો ભારતમાં કુલ ટોટલ બાવીસ ભાષાઓ છે જે બંધારણીય દરજ્જો ધરાવે છે, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર બાવીસ, સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. ભારતીય સંસ્કૃતિ એટલે કે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. ચલો ત્રેવીસમાં જાદુના પ્રકાર જણાવો. બે પ્રકાર છે, કયા કયા? એક કાળો જાદુ અને એક સફેદ જાદુ. બે જાદુ છે ને, કાળો અને સફેદ. ચલો પછી પ્રશ્ન નંબર ચોવીસમાં લિંગ પ્રમાણ એટલે શું? તો દર હજાર પુરુષોએ મહિલાઓની સંખ્યાને લિંગ પ્રમાણ કહે છે. ચલો પચીસમાં કિંગ્સલે ડેવિસે આપેલી સામાજિક પરિવર્તનની વ્યાખ્યા લખો. તો કિંગ્સલે ડેવિસે એવું કીધું હતું કે સામાજિક રચનાતંત્ર અને કાર્યમાં આવતું પરિવર્તન. શું કીધું હતું? સામાજિક રચનાતંત્ર અને કાર્યમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન. તમે સમાજના રચનાતંત્રમાં અને કાર્યોમાં જે પરિવર્તન આવે તેને સામાજિક પરિવર્તન કહેવાય. ચલો છવ્વીસમાં ગુજરાતમાં સંચાર માટે અન્ય કયો શબ્દ પ્રયોજવામાં આવે છે? તો ગુજરાતમાં સંચારની જગ્યાએ સંદેશાવ્યવહાર, સંચાર, પ્રત્યાયન વગેરે જેવા શબ્દો પ્રયોજવામાં આવે છે. સંદેશાવ્યવહાર, સંચાર અને પ્રત્યાયન. ચલો સત્યાવીસમાં સમાજમાં કયા બે પ્રકારના સમૂહો હોય છે? તો સમાજમાં એક તો રૂઢિવાદી હોય, કયો? રૂઢિવાદી અને આધુનિકતાવાદી. આધુનિકતાવાદી આ બે સમૂહો હોય છે. ચલો પછી અઠ્યાવીસમાં વિડીયોનું પૂરું નામ આપો. દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે વિભાગ બી માટે જો એક માર્ક્સ તમારે કમ્પ્લીટ કરવું હોય, એક માર્ક્સ, તો મેં શોર્ટ ફોર્મ ફૂલ ફોર્મનો વિડીયો મૂકેલો છે, જે સમાજશાસ્ત્રમાં વિભાગ બીમાં એક હજાર ટકા એક પ્રશ્ન એવો હોય જ છે ફૂલ ફોર્મનો. તો મેં લગભગ આઠ જેટલા ફૂલ ફોર્મ તમને આપેલા છે, ત્યાં તમે વિડીયોની અંદર જઈ અને જોઈ લેજો, એકવાર તૈયાર કરી લેજો. એક માર્ક્સ ના જવા દેવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લેલિસ્ટ ઉપર જાઓ, પ્લેલિસ્ટમાં જઈને બે મિનિટમાં બે માર્ક્સનો વિડીયો મૂકેલો છે, ત્યાં જઈને જોઈ લેજો. ચલો ઓગણત્રીસમાં જૈવિક દ્રષ્ટિએ યુવાન કોને કહે છે? વિડીયોનું પૂરું નામ શું થશે? તો ગ્રામ વિકાસ અધિકારી. ડીડીઓનું જિલ્લા વિકાસ અધિકારી, તાલુકાનું તાલુ ડીડીઓનું ટીડીઓનું તાલુકા વિકાસ અધિકારી, ડીડીઓનું જિલ્લા વિકાસ અધિકારી, વીડીઓનું ગ્રામ વિકાસ અધિકારી, રાઈટ? પછી એચઆઈવીનું પૂરું નામ પૂછાય છે તો હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. તો આવા બધા નામો પૂછાય છે, ધ્યાનમાં લેજો.
ચલો, ઓગણત્રીસમાં જૈવિક દ્રષ્ટિએ યુવાન કોને કહે છે? તો જૈવિક દ્રષ્ટિએ યુવાન કોને કહે છે? તો યુવાની એ જૈવિક પરિબળ છે. જૈવિક પાસાઓને ધ્યાનમાં લઈને પંદરથી પાંત્રીસ વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિઓને યુવાન કહે છે. કેટલા વર્ષ? પંદરથી પાંત્રીસ વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિઓને યુવાન કહે છે. ચલો, ત્રીસમાં સ્ત્રી ભ્રૂણ હત્યા કોને કહેવાય છે? સરસ મજાનું ક્વેશ્ચન છે. સ્ત્રી ભ્રૂણ હત્યા. વિદ્યાર્થીઓ, તમને ખાસ કહેવાનું, આ તો હું સમજાવું છું, પણ તમારે સમાજશાસ્ત્રના આઈએમપી જોતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈ પ્લેલિસ્ટમાં જઈ અને તમે એ બી સી ડી ઈ બધા જ વીડિયો પેપર સોલ્યુશન અપલોડ કરેલા છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. ચાલો, સ્ત્રી ભ્રૂણ હત્યા એટલે શું? તો જ્યારે દંપતી એટલે કે પતિ અને પત્ની, તો પત્નીને જ્યારે ગર્ભ ધારણ હોય અને એ છોકરાની મતલબ પુરુષ છોકરો પેદા થાય એની ઈચ્છા લઈને બેઠા હોય, મહત્વાકાંક્ષા હોય કે આવનારું બાળક એ છોકરો હોય, પણ એ લોકો જાતીય પરીક્ષણ મતલબ સોનોગ્રાફી દવાખાને જઈ અને સોનોગ્રાફી કરાઈ અને એમને એવી ખબર પડે કે ભ્રૂણની અંદર છોકરો છોકરી છોકરી છે, છોકરો નથી, તો છોકરી હોય એવી ખબર પડે તો છોકરી અંદર ગર્ભની અંદર છે તો અંદરને અંદર ગર્ભની અંદર શું કરાવી દે? એની હત્યા કરાવી દે અથવા ગર્ભપાત કરાવી દે, તો એને કહેવાય સ્ત્રી ભ્રૂણ હત્યા. છોકરી હજુ જન્માઈ ના લે અને એને શું કરી દે? એની હત્યા કરી દે. ચાલો, પછી સીમાં સરસ મજાના પ્રશ્નો છે. અહીંયા આપવામાં આવેલા દરેકે દરેક પ્રશ્નોની તૈયારી કરી શકો છો. આમાંથી ગમે તે પ્રશ્ન તમને બેઠે બેઠો કાલના પેપરમાં જોવા મળી શકે છે. ચલો, પ્રશ્ન જોઈ લેશો. જો આ સેવાનું પૂરું નામે પૂછાય છે, મેં આપેલું છે, જોઈ લેજો. ચલો, પછી એડ્સનું પૂરું નામ તમને પૂછાય. ચલો, વિભાગ ડીની અંદર દરેકના ત્રણ ગુણ મળે છે. પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, સ્વચ્છતા અભિયાનને વારંવાર પૂછાઈ ગયો છે, પ્રશ્ન પૂછાય છે. ચાલો, વિભાગ ઈની અંદર તમને પ્રશ્ન આપેલો છે ભારતીય સંસ્કૃતિનો અર્થ. પછી અહીંયા સંચાર માધ્યમો પૂછ્યા છે, તાલુકા પંચાયતના કાર્યો, યુવા અજંપો, એડ્સ. જો આ નવમું દસમું ચેપ્ટર છે ને તો ખાસ એમાંથી પ્રશ્નો કરી લેજો, કારણ કે સહેલા છે ને આવડે એવા છે. તો યુવા અજંપાના સામાજિક કારણો, એડ્સ કેવી રીતે ફેલાય છે, સરસ મજાના પ્રશ્નો છે, તૈયાર કરી લેજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. મારા કલેજાઓ, વિડીયો સારો લાગે તો કોમેન્ટની અંદર જણાવી શકો છો. ઓકે.